નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. અંજાર નગરપાલિકા દ્વારા માનનીય ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ બી છાંગા સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં નગરપાલિકાના પ્રમુખ શ્રી વૈભવભાઈ કોડરાણીના અધ્યક્ષસ્થાને ભારતના બંધારણના ઘડવૈયા અને મહાન રાષ્ટ્રનેતા શ્રી ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરજીની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે તેઓને પુષ્પાંજલિ અર્પણ કરવાનો એક કાર્યક્રમ તેઓની પ્રતિમા સર્કલ, દેવળિયા નાકા મધ્યે યોજાયો હતો. આ પ્રસંગે ઉદ્બોધન કરતા ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ બી છાંગાએ જણાવ્યું હતું કે ભારતની આઝાદીમાં મહત્વનો ભાગ ભજવનારા આધુનિક ભારતના ઘડવૈયા શ્રી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજી આજીવન રાષ્ટ્ર માટે સમર્પિત રહ્યા હતા. તેઓ શ્રદ્ધા, વિશ્વાસ, લાગણીસભર કાર્યો કરી આદર્શ જીવન જીવી અમર બની ગયા. સમાજ જીવનના દરેક ક્ષેત્રમાં જીવનભર અન્યાય સામે લડતા લોકોને ન્યાય અપાવી, લોકોને તેમનો અધિકાર અપાવી આવનાર પેઢીને અનેરું બંધારણ ભેટ આપ્યું. તેઓના જીવન અને બોધને જીવનમાં ઉતારવા એ જ તેમની સાચી પુષ્પાંજલિ અર્પણ કરી ગણાય. ત્યારબાદ ઉપસ્થિત સૌએ તેઓની પ્રતિમાને હારારોપણ કરી પુષ્પાંજલિ અર્પણ કરી હતી. કાર્યક્રમનું સંચાલન શ્રી ડાયાલાલભાઈ રાઠોડે કર્યું હતું, જ્યારે આભાર વિધિ નગરપાલિકાના શાસક પક્ષના નેતા શ્રી નિલેશ ગીરી ગોસ્વામીએ કરી હતી. આજના કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ બી છાંગા, નગરપાલિકાના પ્રમુખ શ્રી વૈભવભાઈ કોટરાણી, ધર્મગુરુ શ્રી ખીમજીભાઈ ડાડા માતંગ, કચ્છ જિલ્લા ભાજપ મંત્રી શ્રી વસંતભાઈ જે કોટરાણી, શહેર ભાજપ પ્રમુખ શ્રી હિતેનભાઈ વ્યાસ, નગરપાલિકાના ઉપપ્રમુખ શ્રીમતી શિલ્પાબેન બુદ્ધભટ્ટી, કારોબારી સમિતિ ચેરમેન શ્રી પાર્થભાઈ સોરઠિયા, શાસક પક્ષના નેતા શ્રી નિલેશગીરી ગોસ્વામી, દંડક શ્રીમતી કલ્પનાબેન ગોર, અગ્રણી શ્રી રામજીભાઈ ધેડા, કાઉન્સિલરો સર્વશ્રી કેશવભાઈ સોરઠિયા, શ્રી ડાયાલાલભાઈ મઢવી, શ્રી મયુરભાઈ ખીમજીભાઈ સિંધવ. સ્ટોરી ભરત ઠાકોર, Abhi crime news, Kutch.
સૌપ્રથમ તો આ દેશને બંધારણની મહાભૂલી ભેટ આપનાર મા ભારતીના સપૂત અને સમગ્ર વંચિત સમુદાયનું ગૌરવ એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની એકસો ને પાંત્રીસમી જન્મજયંતિ પ્રસંગે સૌપ્રથમ તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને હું હૃદયપૂર્વકના શ્રદ્ધાસુમન અર્પણ કરું છું. અંજારને લાગે વળગે ત્યાં સુધી અંજારની જનતાએ આજના દિને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને ડૉક્ટર સાહેબને શ્રદ્ધાંજલિ આપી છે અને એટલું નહીં પરંતુ આવતા દિવસોમાં ડૉક્ટર બાબા સાહેબે આમ જે કેડી કંડારેલી છે, ખાસ કરીને વંચિત લોકો માટે, એ દિશામાં પ્રયત્ન કરવાના પણ આજે ઉપસ્થિત સૌએ શપથ લીધા છે.